પ્રશ્ન પહેલો, કયો જીવ સૌથી વધુ ખોરાક ખાય છે? Option A giraffe, option B ઘોડો, ઓપ્શન સી હાથી, ઓપ્શન ડી બ્લુ વ્હેલ. સાચો જવાબ છે ઓપ્શન ડી બ્લુ વ્હેલ. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્રશ્ન બીજો, પાંચ વર્ષના બાળકના મોંમાં કેટલા દાંત હોય છે? ઓપ્શન એ બત્રીસ દાંત, ઓપ્શન બી વીસ દાંત, ઓપ્શન સી અઢાર દાંત, ઓપ્શન ડી પંદર દાંત. સાચો જવાબ છે ઓપ્શન બી વીસ દાંત. પ્રશ્ન ત્રણ, વિશ્વની કઈ નદીનું પાણી ગરમ છે? ઓપ્શન એ ગંગા નદી, ઓપ્શન બી ગોદાવરી નદી, ઓપ્શન સી નાઇલ નદી, ઓપ્શન ડી યમુના નદી. સાચો જવાબ છે ઓપ્શન સી નાઇલ નદી. પ્રશ્ન ચાર, માનવ હૃદય એક મિનિટમાં કેટલી વાર ધબકે છે? ઓપ્શન એ બોતેર વખત, ઓપ્શન બી સાઠ વખત, ઓપ્શન સી પચાસ વખત, ઓપ્શન ડી એંશી વખત. સાચો જવાબ છે ઓપ્શન એ બોતેર વખત. પ્રશ્ન પાંચ, કયા દેશમાં લગ્ન કરતા પહેલા રડવું પડે છે? Option A Bharat, option B ચીન, option C Nepal, option D Sri Lanka. સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. પ્રશ્ન છ, વિશ્વમાં કયા દેશની વસ્તી સૌથી વધુ છે? Option A Bharat, option B Russia, option C ચીન, ઓપ્શન ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન સી ચીન. પ્રશ્ન સાત, કયા જીવમાં લીલા રંગનું લોહી હોય છે? ઓપ્શન એ કાચિંડો, ઓપ્શન બી વંદો, ઓપ્શન સી માછલી, ઓપ્શન ડી ચામાચીડિયું.
સાચો જવાબ છે ઓપ્શન એ કાચિંડો. પ્રશ્ન આઠ, માનવ કાનમાં કેટલા હાડકાં હોય છે? ઓપ્શન એ બે અસ્થિ, ઓપ્શન બી ત્રણ અસ્થિ, ઓપ્શન સી પાંચ અસ્થિ, ઓપ્શન ડી એક પણ નહીં. સાચો જવાબ છે ઓપ્શન બી ત્રણ અસ્થિ. પ્રશ્ન નવ, કયા જીવને ફેફસા હોતા નથી? ઓપ્શન એ વાઘ, ઓપ્શન બી સાપ, ઓપ્શન સી ઉંદર, ઓપ્શન ડી માછલી. સાચો જવાબ છે ઓપ્શન ડી માછલી. પ્રશ્ન દસ, કયા દેશમાં જોગિંગ પર પ્રતિબંધ છે? Option A Nepal, option B ચીન, option C Burundi, option D Africa. સાચો જવાબ છે ઓપ્શન સી બુરુંડી. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્રશ્ન અગિયાર, ભારતમાં મોતની સજા કોણ માફ કરી શકે છે? ઓપ્શન એ વડાપ્રધાન, ઓપ્શન બી રાષ્ટ્રપતિ, ઓપ્શન સી ગૃહપ્રધાન, ઓપ્શન ડી સાંસદ. સાચો જવાબ છે ઓપ્શન બી રાષ્ટ્રપતિ. પ્રશ્ન બાર, ભારતમાં સૌપ્રથમ ઇલેક્ટ્રિક ટ્રેન કઈ સાલમાં દોડાવવામાં આવી હતી? ઓપ્શન એ ઓગણીસો વીસમાં, ઓપ્શન બી ઓગણીસો બાવીસમાં, ઓપ્શન સી ઓગણીસો ત્રીસમાં, ઓપ્શન ડી ઓગણીસો પચીસમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી ઓગણીસો પચીસમાં. પ્રશ્ન તેર, મેઘાલયની રાજધાની કઈ છે? Option A Shillong, option B Assam, option C Patna, option D Kanpur. સાચો જવાબ છે ઓપ્શન એ શિલોંગ. પ્રશ્ન ચૌદ, વિશ્વનો સૌથી મોંઘો પદાર્થ કયો છે? Option A copper, option B diamond, option C સોનું, ઓપ્શન ડી એન્ટીમેટર.
સાચો જવાબ છે ઓપ્શન ડી એન્ટીમેટર. પ્રશ્ન પંદર, કઈ શાકભાજી ખાવાથી દાંત સાફ કરવામાં મદદ મળે છે? ઓપ્શન એ દૂધીનું શાક, ઓપ્શન બી પપૈયાનું શાક, ઓપ્શન સી બટાકાનું શાક, ઓપ્શન ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે ઓપ્શન બી પપૈયાનું શાક. પ્રશ્ન સોળ, આપણે વિમાનમાં શું ન લઈ જઈ શકીએ? ઓપ્શન એ પપૈયા, ઓપ્શન બી શાકભાજી, ઓપ્શન સી લીંબુ, ઓપ્શન ડી નાળિયેર. સાચો જવાબ છે ઓપ્શન ડી નાળિયેર. પ્રશ્ન સત્તર, પાર્લેજી કયા દેશની કંપની છે? Option A Bharat, option B Japan, option C ચીન, ઓપ્શન ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. પ્રશ્ન અઢાર, રૂઢિપ્રયોગનો અર્થ આપો. આંખ મળી જવી. ઓપ્શન એ ચક્કર આવી જવા, ઓપ્શન બી ખૂબ જ પ્રિય હોવું, ઓપ્શન સી ઊંઘ આવી જવી, ઓપ્શન ડી અવસાન પામવું. સાચો જવાબ છે ઓપ્શન સી ઊંઘ આવી જવી. પ્રશ્ન ઓગણીસ, ગરમ પાણી પીવાથી કયો રોગ સંપૂર્ણપણે મટે છે? Option A sugar, option B તાવ, option C blood pressure, option D બવાસીર. સાચો જવાબ છે ઓપ્શન ડી બવાસીર. પ્રશ્ન વીસ, ભારતના મિસાઇલ મેન તરીકે કોને ઓળખવામાં આવે છે? Option A Mahatma Gandhi, option B Indira Gandhi, option C Chandrashekhar Azad, option D doctor A P J Abdul Kalam. જો મિત્રો આ પ્રશ્નનો જવાબ આવડતો હોય તો કોમેન્ટમાં જણાવો. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, વંદે માતરમ.